Amreli લોકસાહિત્ય સેતુની 127મી નિયમિત બેઠક ખજાનચી હસુદાદા જોશીના અધ્યક્ષસ્થાને મહિલા અંધશાળા ખાતે યોજાઈ હતી, જેમાં સંસ્થાના સંસ્થાપક મહેન્દ્રભાઈ જોશી, પ્રમુખ હિતેશભાઈ મહેતા અને સંગીતજ્ઞ સંજયભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંધશાળાની દીકરીઓએ લોકગીત, લગ્નગીત, દુહા, છંદ વગેરે લોકસાહિત્યના અંગો વિશે સૌને માહિતી આપી હતી. મહેન્દ્રભાઈ જોશીએ લોકગીતોની રચનાનો ઇતિહાસ રજૂ કરી સૌને ઉત્તમ માહિતી આપી હતી, જ્યારે હસુદાદા જોશીએ રૂડા આશીર્વાદ આપી તમામ દીકરીઓના ઉત્સાહ વધાર્યો હતો. સંગીતજ્ઞ સંજયભાઈ પંડ્યાએ દીકરી લોકગીતોનું પહાડી રાગમાં ગાન કર્યું અને પ્રમુખ હિતેશભાઈ મહેતા, સંસ્થાવાળા છાયાબેન ગેડિયા, ઋષિ શુક્લા, ઘનશ્યામભાઈ જોશી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.